અમદાવાદ રાજકોટ હાઈવે પર બગોદરા લીમડી હાઈવે પર માલવાહક ટ્રકની પલટીથી Traffic Jam સર્જાયો. માર્ગ ઉપર અડધો કલાક સુધી Traffic Jam સર્જાયો હતો, જેના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. રાજકોટથી અમદાવાદ અનેક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે આ રસ્તા ઉપર એક ટ્રક પલટી ખાઈ જતા ટ્રાફિક અવરોધાયો હતો. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ ચૂકી હતી. આશરે અડધો કલાક સુધી આ પ્રકારની સ્થિતિ રહી હતી અને ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો. અન્ય વાહનોને જે બાજુનો રસ્તો હતો, સાઈડમાં જે કાચો રસ્તો હતો, ત્યાંથી ટ્રાફિક ખુલ્લો કરાવવામાં આવ્યો હતો.
આપ અમદાવાદ જઈ રહ્યા છો અથવા અમદાવાદથી રાજકોટ તરફ જઈ રહ્યા છો તો તમને જબરજસ્ત ટ્રાફિક જામના શિકાર બનવું પડશે. આપ જોઈ શકો છો અહીંયા કયા પ્રકારનો Traffic Jam છે. બંને સાઈડ, એટલે કે અમદાવાદથી રાજકોટ તરફ જવાનો રસ્તો અને રાજકોટથી અમદાવાદ તરફ આવવાનો, બગોદરા અને લીંબડી વચ્ચે એક ટ્રક પલટી ખાઈ ગઈ છે અને જેના કારણે કમસે કમ દસ કિલોમીટર લાંબી લાઈન જોવા મળી રહી છે. બંને સાઈડની લાઈન છે અને એના જ કારણે જબરજસ્ત Traffic Jam છે. જોકે કેટલાક લોકો એક રસ્તો ચોક્કસથી શોધી કાઢ્યો છે, જે બ્રિજ નિર્માણ થઈ રહ્યો છે એની બાજુનો જે કાચો રસ્તો છે ત્યાંથી નીકળવાનો કેટલાક લોકો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ આપ ઉપરની બંને સાઈડ જોઈ શકશો, ધીમે ધીમે ટ્રાફિક ચાલી રહ્યો છે, પરંતુ એ ઘણો મુશ્કેલ છે અને લાંબા સમયથી લોકો હેરાન થઈ રહ્યા છે. જે ટ્રક પલટી ખાઈ ગઈ છે એના જ કારણે હેરાનગતિ છે. એક ફ્લાયઓવર બ્રિજ અહીંયા નિર્માણ થાય છે અને ફ્લાયઓવર બ્રિજની શરૂઆત થાય એ પહેલાં જ આ ટ્રક પલટી ખાવાની દુર્ઘટના બની છે અને એ ટ્રકને જ્યારે હટાવવામાં આવશે ત્યારબાદ જ આ જે Traffic Jam છે એની સમસ્યા ઓછી થઈ શકે તેમ છે. સહયોગી કમલેશ પટેલ સાથે રોનક પટેલ, ABP Asmita.